My name is Chetwa Sati. I am from Standard eight. This is solar irrigation system. In જે જ- જ્યારે સન રેઝ જ્યાં સોલાર પેનલમાં પડશે ત્યારે ઇલેક્ટ્રિસિટી જનરેટ થશે.
સાવજ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ તેમના સ્ટાફ અને પોતાના બાળકો અહીંયા પધારી
ઇલેક્ટ્રિસિટીમાં પંપ કંટ્રોલરમાં, અહીંયા પંપ કંટ્રોલર જશે. પંપ વેલ છે, તેમાં વોટર છે.
વિજ્ઞાન પ્રદર્શન જુએ, બધાનું હાર્દિક સ્વાગત છે.
વોટરથી વોટર પાઇપમાં આવીને આ ટેન્કમાં જશે.
બધાનું અભિવાદન કરું.
ટેન્કથી ફિલઅપ કરીને ગ્રો ફિલ્ડમાં, એગ્રીકલ્ચર લેન્ડમાં જશે.
દરેક સ્ટોલની મુલાકાત લે.
એગ્રીકલ્ચર લેન્ડમાં નેનો સેન્સર હોય છે ને પાઇપથી થ્રુ ઉપર આવીને તેમાં ઇલેક્ટ્રિસિટી જનરેટ થઈને આપણે ઇલેક્ટ્રિસિટી છે જે સોલાર પેનલમાં, એ આપણે ઘરમાં યુઝ કરી શકીએ છીએ.
ધન્યવાદ. તમામ વાલીઓને પણ અહીંયા welcome. બધાના પોતાના બાળકને લઈને દરેક સ્ટોલને નજીકની મુલાકાત લે.
એન્ડ આની અંદર જે વોટર છે, એમાં ખબર પડે કે આમાં અંદર કેટલી રિકમેન્ડ છે, તેથી આ બધી હાઈ ચાલ્યું છે.
વિજ્ઞાન પ્રદર્શન ભવ્ય રીતે અહીંયા ગોઠવવામાં આવ્યું છે, સારી રીતે.
Thank you. નમસ્તે, આઈ એમ જે જે આ બધી બધી ભાગ લીધો છે તેમાં this is lava and Chandrayaan three. આમાં મેં ભાગ લીધો છે, તેમાં મને બહુ બધું શીખવા મળ્યું છે. This is science. In સાયન્સમાં મેં આની પહેલાં ભાગ લીધો હતો, તેમાં મને બહુ બધું શીખવા મળ્યું હતું. સો this is બધું બનાવ્યું છે, I mean, so thank you.
આજે આપણી આજે મારી નિશાળમાં અ, વિજ્ઞાન મેળો છે. તેમાં મેં મારી પ્રવૃત્તિનું નામ છે કચરાથી વિદ્યુત. તેમાં આપણે આજકાલ આધુનિક સમયમાં કચરાનું પ્રમાણ બહુ વધારે જોવા મળે છે. જે આપણે કચરો સળગાવીને તેનાથી ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકીએ. તેનાથી જે આ ચાર્જેબલ બેટરી ચાર્જ થાય, તેનાથી આ સ્ટાર્ટર લગાડેલ છે, જેમ ઓટોમેટિક જે આપણે સળગાવીએ તેથી ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જાય. તો જેમાં પ્રદૂષણવાળો ધુમાડો હોય તે પાઇપથી તે વોટરના બાઉલમાં જાય, તેમાં કાર્બન ઉપર તરતું રહે, જેનાથી કાર્બન કન્વર્ટર રોલરથી કાર્બન કન્વર્ટ થઈ જાય. પછી જે એમાં પ્રદૂષણવાળું પાણી હોય તે વોટર પંપેથી ખેંચાય અને બાઉલમાં જાય, તેનાથી તેના કાર્બનથી એને પાણી ફિલ્ટર થાય અને બીજો જે નકામો હવા હોય એ વહી જાય. આ તમારો વારો ખાલી ઉભો રહે.
માંગરોળ લીમડા પે સેન્ટર શાળા દ્વારા વિજ્ઞાન મેળો, પુસ્તક મેળો અને ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં ગ્રામ્ય લેવલથી જે છેવાડાના બાળકો પણ વિજ્ઞાન મેળા અંતર્ગત એવી સરસ મજાની વૈજ્ઞાનિક કૃતિઓ બનાવી છે કે જેની આપણે કલ્પના પણ ન કરીએ. આવું સારું સિંચન કરવા માટે એમના શિક્ષકશ્રીઓ, એમના મા બાપ અને એમના સહ વિદ્યાર્થી મિત્રોએ આમાં ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આ કૃતિઓ એટલી સારી છે કે એ કદાચ રાજ્ય લેવલે અને દેશ લેવલે પણ એનો સારો નંબર આવે એમ છે. બીજું, અહીંયા પુસ્તક મેળાનું આયોજન કર્યું છે. આમાં પણ એટલા સારા અને એટલા વિશાળ પ્રમાણમાં પુસ્તકો છે કે આજે આ મોબાઈલના જમાનામાં, ઇલેક્ટ્રોનિક જમાનામાં આ પુસ્તકો વિદ્યાર્થીઓના જીવનને ખૂબ જ અસરકારક અને માર્ગદર્શિત ઉપયોગી થાય એવા પુસ્તકો છે. તે જ રીતે અહીંયા ફન મેળામાં વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા જ બનાવેલી વાનગીઓ અને એનું વિદ્યાર્થીઓ દ્વારા જ એના વાનગીઓનું એકબીજાને પીરસી અને એક વેપારની ભાવના, એક કંઈક કરી અને પોતાની સફળતાની ભાવનાથી પછી અમુક રમતો પણ અહીંયા રાખેલી છે. તો આનાથી વિદ્યાર્થીઓની અંદર એ પોતાની કેળવણી અને પોતાની અંદરની શક્તિ બહાર આવે છે. આ તમામ આયોજનમાં અહીંના શિક્ષક મંડળ, તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, એના મા બાપ, આ તમામ અને આ મેળા જે છે એ ગામના છેવાડાના માણસ સુધી પહોંચે છે એના માટે આ પત્રકાર મિત્રો પણ જે આ પ્રયાસ કરો છો એ પણ એક દેશ હિતનું કાર્ય છે. તો આ તમામને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. Thank you.